નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. સમગ્ર રાજ્યમાં વરસાદની મોડે મોડે પણ બીજી ઇનિંગ શરૂ. અમદાવાદ જીલ્લાના જેતલપુર ખાતે જીલ્લાનો સૌપ્રથમ એગ્રી સ્ટાર્ટઅપ કાર્યક્રમ યોજાયો. તરણેતર ખાતે લોકમેળામાં મુખ્યમંત્રી જોડાયા. રવિશંકર કલા ભવનમાં રુચિ ત્રિવેદીના પેઇન્ટિંગનું પ્રદર્શન. લાંબા વિરામ બાદ સમગ્ર રાજ્યમાં ઠેક ઠેકાણે મેઘ સવારી આવતા જગતના તાતને રાહત મળી છે. આ ઉપરાંત બફારાથી કંટાળેલા લોકોએ પણ ઠંડકનો આનંદ અનુભવ્યો છે. પશ્ચિમ બંગાળની ખાડીમાં સર્જાયેલી લો પ્રેશર સિસ્ટમ ગુજરાત તરફ આવતા હવામાનમાં પલટો જોવા મળી રહ્યો છે. શુક્રવાર દરમિયાન રાજ્યમાં ચોત્રીસ તાલુકામાં નોંધપાત્ર વરસાદ થયો છે, જેના પગલે રાજ્યમાં મુરઝાઈ રહેલા પાકને જીવતદાન મળ્યું છે. જેમાં ડાંગ જિલ્લા અને સુરત જિલ્લામાં ત્રણ ઇંચ વરસાદ પડ્યો છે, જ્યારે તાપી જિલ્લાના ઉચ્છલમાં બે ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. આ ઉપરાંત અમદાવાદમાં પણ સામાન્ય વરસાદ પડ્યો છે. રાજ્યના કઠલાલ, છોટાઉદેપુર, સંતરામપુર, સાગરબાગ, વાલોડ, ઉમરપાડા, વાંસદા, વઘઈ જેવા શહેરોમાં એક ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. જ્યારે મહુધા, આણંદ, બોરસદ, ખંભાત, પેટલાદ, ગોધરા, બાલાસિનોર, અંકલેશ્વર, બારડોલી અને માંગરોળ મળીને કુલ એકવીસ તાલુકામાં અડધા ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. અમદાવાદ શહેરમાં સરેરાશ અડધો ઇંચ વરસાદ પડ્યો છે. દક્ષિણ ગુજરાતમાં વરસાદનું જોર ભારે રહ્યું હતું. તાપી જિલ્લામાં સોનગઢમાં બે, વ્યારામાં દોઢ, વાલોડમાં એક, ઉચ્છલમાં અઢી અને નિઝરમાં બે ઇંચ વરસાદ ખાબક્યો છે. બુહરી પંથકમાં ઘરના પતરા ઉડતા લોકોને નુકસાન થયું છે અને ઠેર ઠેર પાણી ભરાયા છે. સુરત જિલ્લાના તાલુકાઓમાં ઝરમર ઝરમરથી લઈને દોઢ ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે. આમ આજે પણ દક્ષિણ ગુજરાતમાં વરસાદ ચાલુ રહેવા પામ્યો છે.
ઋષિ પંચમીના પાવન પર્વે કૃષિ ઋષિ એવા પ્રગતિશીલ ખેડૂતોનું સન્માન અને અમદાવાદ જિલ્લાનો સૌ પ્રથમ એગ્રી સ્ટાર્ટઅપ કાર્યક્રમની શરૂઆત અમદાવાદ જિલ્લાના પ્રભારી અને મહિલા અને બાળ વિકાસ રાજ્યમંત્રી વસુબેન ત્રિવેદીએ કૃષિકારોના આધુનિક જ્ઞાન અને ટેકનોલોજીના સથવારે વિશ્વગુરુ બનશે તેમ જણાવ્યું હતું. ભારતના કૃષિકાર આપણી સંસ્કૃતિના સારથી છે. જગતના તાત એવો ખેડૂત કઈ રીતે પગભર બને અને સંપન્ન બની શકે તેની રાજ્ય સરકાર સતત ચિંતા કરી રહી છે. રાજ્યના ગામે ગામ કૃષિમાં થયેલા સંશોધનો અને નાવીન્ય પદ્ધતિ દ્વારા પરંપરાગત પદ્ધતિની સાથે સાથે બદલાવની નવી નીતિને પણ સાંકળી લેવામાં આવે તેવું આયોજન કરવામાં આવ્યું છે. પાકનું સારું વળતર મળે તેવી તેના માટે પણ એગ્રો સ્ટાર્ટઅપ કાર્યક્રમ યોજવામાં આવ્યો છે. આ પ્રસંગે ધારાસભ્ય બાબુભાઈ પટેલ, અમદાવાદ કલેક્ટર રાજકુમાર બેનીવાલ, આણંદ કૃષિ યુનિવર્સિટીના ઉપકુલપતિ, અમદાવાદ જિલ્લા પંચાયતના પ્રમુખ, એપીએમસીના ચેરમેન વગેરેએ પ્રાસંગિક પ્રવચનો કર્યા હતા. આ પ્રસંગે અમદાવાદ અને સાબરકાંઠાના સંયુક્ત ઉપક્રમે યોજાયેલા એગ્રી સ્ટાર્ટઅપ કાર્યક્રમમાં બંને જિલ્લાના પ્રગતિશીલ ખેડૂતોનું મંત્રી અને મહાનુભાવોના હસ્તે પ્રમાણપત્ર આપી સન્માન કરવામાં આવ્યું. જ્યારે અમદાવાદ અને સાબરકાંઠા જિલ્લાના પ્રગતિશીલ ખેડૂતો તથા જેતલપુરના નગરજનો, અધિકારીઓ અને પદાધિકારીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. મુખ્યમંત્રી આનંદીબેન પટેલે ગુજરાતની મોડલ રૂપ વૈશ્વિક વિકાસ યાત્રાને કોઈ બટ્ટો કાળી ટીલી ન લાગે તે માટે સમાજ સમસ્ત સાથે મળીને એક બની એક સૌહાર્દપૂર્ણ કાર્યરત રહે તેવું પ્રેરક આવાહન તરણેતર ખાતે કર્યું હતું. તેમણે જણાવ્યું કે પરંપરાગત લોકમેળા એ ભાતીગળ ઉત્સવની ઉમંગ ઉજવણી અંગે રંગે ચંગે જોડાતા જનસમુદાયના વર્ગો આવા જ બંધુત્વની ભાવના સાથે રાજ્યની અવિરત વિકાસ યાત્રામાં સમાનતાથી જોડાય તે આવશ્યક છે. મુખ્યમંત્રીએ ઋષિ પંચમીના પુનિત અવસરે સુરેન્દ્રનગર ના વિશ્વ વિખ્યાત તીર્થ તરણેતર ત્રિનેત્રેશ્વર મેળામાં યોજાયેલી ગ્રામીણ ઓલિમ્પિક તથા પશુ સ્પર્ધા સહિત વિવિધ સ્પર્ધાઓના વિજેતાઓને ઇનામોથી નવાજ્યા હતા. તેમણે ત્રિનેત્રેશ્વર મહાદેવની પૂજા અર્ચના પણ કરી હતી. મુખ્યમંત્રીએ ગુજરાતની ભાતીગળ સંસ્કૃતિને વૈશ્વિક પ્રતિષ્ઠામાં તરણેતરના લોકમેળા જેવા અનેકવિધ ઉત્સવો તેમજ રાજ્યના યાત્રાધામો પ્રવાસન વૈભવને ઉજાગર કરે છે તેની ભૂમિકા આપી ગુજરાતને શ્રેષ્ઠતમ યાત્રા પ્રવાસ સ્થાન બનાવવાની પદ્ધતિ વ્યક્ત કરી હતી. આનંદીબેને ગુજરાત પ્રવાસન વૈશ્વિક શ્રેષ્ઠતા માટે ચાર પુરસ્કારો રાષ્ટ્રીય પુરસ્કારો રાષ્ટ્રપતિના હસ્તે એનાયત થયા છે તેનો પણ ઉલ્લેખ કરી અભિનંદન પાઠવ્યા હતા. ગુજરાત પ્રવાસન નિગમે કેન્દ્ર સરકાર દ્વારા best state film all Rannotsav, best desert destination અને પચાસ વર્ષ પ્રવાસન ક્ષેત્રના વિકાસ માટેના એવોર્ડો પણ મેળવ્યા છે. મુખ્યમંત્રીએ લોકમેળા માણતા દેશ વિદેશના પ્રવાસીઓ પ્રેમીઓની સગવડતા વૃદ્ધિ માટે યાત્રિકોની સુવિધાને કાયમી વ્યવસ્થાઓ પ્રવાસન ધામોમાં ઊભી કરવાની દિશામાં પરિણામકારી પ્રયાસોને છણાવટ કરી હતી. તેમણે ગ્રામીણ હસ્તકલા અને પરંપરાગત કારીગરના ઉત્પાદન શહેર ઉત્પાદનોને શહેર સુધી પહોંચાડવા માટેનું બજાર મળી રહે તે માટેની પણ સખી મંડળો તેમજ અન્ય સહાયની માટે પણ તેમણે લોકોને અપીલ કરી હતી. આ પ્રસંગે મોટી સંખ્યામાં અધિકારીઓ તેમજ ધારાસભ્યો ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
જ્યાં સદાય દેવોનો વાસ છે, જ્યાં સદાય પાંચ પાંડવો અને કૃષ્ણનો વાસ થોડાક સમય પણ અહીં રહ્યો છે. એમના પદચિહ્નો આની ઉપર પડ્યા છે, એમની રજ આ વિસ્તારની અંદર પડી છે અને એટલા માટે આ ભૂમિને હું પવિત્ર ભૂમિ કહું છું અને એ ભૂમિને હું વંદન કરું છું. મિત્રો, આજે આપણા દેશના રાષ્ટ્રપતિના હસ્તે આ પ્રવાસન વિભાગને ચાર એવોર્ડ આજે પ્રાપ્ત થઈ રહ્યા છે. મિત્રો, ચાર એવોર્ડ પ્રાપ્ત થઈ રહ્યા. સૌથી પહેલો એવોર્ડ છે બેસ્ટ સ્ટેટ, મતલબ પ્રવાસનની દ્રષ્ટિએ આખા દેશમાં સૌથી શ્રેષ્ઠ ગુજરાત. બીજો એવોર્ડ રણોત્સવ. રણોત્સવ દેશ વિદેશમાંથી લાખો લોકો આવે છે, એને પણ આજે બેસ્ટ રણ ટુરિઝમ તરીકે નો એવોર્ડ દેશના રાષ્ટ્રપતિ આપણને આપી રહ્યા છે. ત્રીજો છે બેસ્ટ ફિલ્મ ઓલ. ફિલ્મો સુંદર મજાની બનાવી છે, જે ફિલ્મો બનાવી છે ફિલ્મો દેશ વિદેશની અંદર બતાવવામાં આવે છે અને એને કારણે લોકો ગુજરાતની અંદર રણોત્સવ કે આવા તરણેતરના મેળાઓ જોવા માટે આપણે ત્યાં આવતા હોય છે. અને બીજો પચાસ એવા સ્થળો, પચાસ જેટલા સ્થળો પૂરા ગુજરાતની અંદર વિકસાવ્યા છે.
મૂળ પાટણની વતની અને હાલમાં અમદાવાદમાં રહેતા બાવીસ વર્ષીય રુચિ ત્રિવેદીને નાનપણથી જ પેઇન્ટિંગનો શોખ હતો, જેમાં કુટુંબીજનોની પ્રેરણાથી અને પ્રોત્સાહન મળતા કનોડિયા ફાઇન આર્ટ્સમાં મિક્સ મીડિયા કોર્સ સાથે ફેશન ડિઝાઇનિંગનું પણ કાર્ય કર્યું. રુચિ નાનપણમાં ક્લાસિકલ સંગીતનો શોખ હતો. રુચિએ પેઇન્ટિંગના આ શોખને સાકાર કરી બતાવ્યો અને તેણે માનવ લાગણી વિષય આધારિત ખાસ પચાસ જેટલા પેઇન્ટ કરી તેનું પ્રદર્શન રવિશંકર રાવળ આર્ટ ગેલેરી ખાતે કરવામાં આવ્યું છે, જે ત્રણ દિવસ સુધી જાહેર જનતા માટે ખુલ્લું રહેશે. રુચિ ત્રિવેદીના પેઇન્ટિંગને ઇમોશન, પથ્થર, હવા, પાણી, વૃક્ષો, પર્વતમાળાઓ, સૂર્યોદય અને વહેતી નદીના ઝરણા સાથે કનેક્ટ કરે છે. અમદાવાદ બાદ તારીખ એકવીસ થી સત્યાવીસ સુધી મુંબઈમાં આર્ટિસ્ટ સેન્ટરમાં પણ તેનું એક્ઝિબિશન યોજાનાર છે.
નાનપણથી જ મને આર્ટ વિશે જાણવું ને વિચારવું ગમતું હતું. નાની હતી ત્યારે હું ક્લાસિકલ સિંગર હતી અને પછી ફાઇન આર્ટ્સ જોઈન કર્યું અને ફરીથી આર્ટ જોડે હું જોડાઈ. મેં કનોરિયામાંથી ફાઇન આર્ટ્સ કર્યું છે અને આઈએનઆઈએફડીમાંથી ફેશન ડિઝાઇનિંગ કર્યું છે અને પાંચ વર્ષથી હું પેઇન્ટિંગનું મારું કામ કરું છું.
તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S Live News bulletin. નમસ્કાર.